નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. તૃતીય પીઠાધીશ્વર કાંકરોલી નરેશ પૂજ્યપાદ ગોસ્વામી એકસો આઠ શ્રી ડોક્ટર વાગીશ કુમારજી મહારાજ શ્રીના શુભ આશીર્વાદ દ્વારા ડેક્સ ચાળીસ ગ્રાઉન્ડમાં ચાલી રહેલ શ્રીમદ ભાગવત દશમ સ્કંદ પ્રભુની બાળ લીલા કથાનું રસપાન વ્યાસપીઠ પરથી કથાકાર વેદાંતાચાર્યએ કરાવ્યો હતો. શહેરમાં ચાલી રહેલ શ્રીમદ ભાગવત દશમ સ્કંદ પ્રભુની બાળલીલા કથાનું રસપાન વ્યાસપીઠ પરથી કથાકાર વેદાંતાચાર્ય ગિરિરાજ શાસ્ત્રીજી કરાવી રહ્યા છે. જે અંતર્ગત રૂકમણી વિવાહ મહોત્સવ પ્રસંગે વંદનીય બ્રજ લતાજી વહુજી મહારાજ, સયાજીગંજના ધારાસભ્ય કેયુર રોકડિયા ખાસ પધાર્યા હતા. વચનામૃત દ્વારા વંદનીય બ્રજ લતાજી વહુજી મહારાજે જણાવ્યું હતું કે જે વ્યક્તિ પોતાનું સમર્પણ કરતો નથી તેને સુખ આવતું નથી. મહાપ્રભુજી ગુસાઈજીના ગ્રંથોનું વાંચન કરો અને જીવનમાં ઉતારો. બાળકોની પાયામાં સંપ્રદાયના જ્ઞાન અને સંસ્કારોનું સિંચન કરો. ટેકનિકલ યુગમાં પણ સંસ્કૃત ભાષાનો ઉપયોગ કરો. જર્મનીમાં આજે સંસ્કૃત ભાષા જોવા મળે છે. જીવનને અનુશાસનમાં રાખે તે શાસ્ત્ર, જેની કુંડળીમાં શ્રીકૃષ્ણ હોય તેને ગ્રહો નડતા નથી. મહાપ્રભુજી કહેતા હતા કે કામ, ક્રોધ, લોભ, મદ, મોહ છોડી અને પ્રભુનું સ્મરણ કરો. પ્રભુને અહંકાર ગમતો નથી, માટે પ્રભુના સમર્પિત થવા અનુરોધ કર્યો હતો. ગિરિરાજ શાસ્ત્રીજીએ દુર્વ્યસનથી દૂર રહીને પ્રભુ સ્મરણ કરો. મા બાપની જોડે ન રાખે તે દુર્વ્યસન છે. મા બાપ, ગુરુ, ધર્મ, સંપ્રદાય અને રાષ્ટ્ર માટે સ્વાર્થી ન બનવું. આત્મકલ્યાણ માટે આ લોકોની સેવા જરૂરી છે. ગોપીઓ પ્રભુ માટે રડે છે અને રુદનથી રુદ્ર કુંડ ભરાઈ ગયો હતો. આજે પ્રભુ માટે કોઈ રડતો નથી, રુદ્રકુંડ ખાલી છે. વ્રજ યાત્રા કરવી હોય તો અક્રૂરજીનું ઉદાહરણ શ્રેષ્ઠ છે. એ રીતે વ્રજ યાત્રા કરો, વ્રજ યાત્રાને પિકનિક ન બનાવો. આ પ્રસંગે કથામાં પધારેલ ધારાસભ્ય રોકડિયા અને વંદનીય વહુજી મહારાજનું મનોરથી પરિવાર દ્વારા ભક્તિસભર સ્વાગત કરવામાં આવ્યું હતું. અંતિમ ચરણોમાં ડેક્સ ચાળીસ ગ્રાઉન્ડ પર ચાલી રહેલ કથામાં વૈષ્ણવો ભક્તિમાં તરબોળ બની ગયા હતા. કથા મંડપ મહાસાગરની જેમ શ્રોતાઓથી છલોછલ ઉભરાઈ રહ્યો છે. સંગીતકારો પણ સંગીતના તાલે ઢોળ પદ મંગલ વધાઈ ગાન કરી રહ્યા છે, જે આકર્ષણનું કેન્દ્ર બની રહ્યા છે. કથા વિરામ બાદ યુવા કાઉન્સિલર નૈતિકભાઈ દક્ષેશભાઈ શાહ ડેક્સના ગૃહે વંદનીય વ્રજ લતાજી ભવજી અને શાસ્ત્રીજીનું ગૃહ પધરામણી કરીને દિવ્ય અલૌકિક લાહવો લઈને ધન્યતા અનુભવી હતી. Bureau Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.